જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 3 શ્રેણીમાં પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં બ્રહ્મવિદ્યા નો રાજમાર્ગ પુસ્તકનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પુસ્તકમાંથી પ્રથમ પ્રશ્નમાં વૈકલ્પિક પ્રશ્નો પૂછવામાં આવે છે. તેના આઠ ગુણ હોય છે. તેમાં એક કે એકથી વધુ વિકલ્પ સાચા હોઈ શકે છે. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરવાની હોય છે, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં પંદર પ્રશ્નો આપણે જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય એમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે તે જ છે. જ્ઞાન વહેંચવાથી વધે છે અને પાક્કું પણ થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
એક, આત્મનિષ્ઠાના લાભ. ઓપ્શન છે એક, મૃત્યુનો ભય રહે. બે, ઈષ્ટદેવ વિના બીજી આસ્થા ન થાય. ત્રણ, બધે આસ્થા ન થાય. ચાર, કામાદિક વાસના પર વિજય મળે. સાચો જવાબ છે ઈષ્ટદેવ વિના બીજી આસ્થા ન થાય, કામાદિક વાસના પર વિજય મળે.
બે, શ્રીજી મહારાજનો ધર્મ પાળવા માટે આગ્રહપૂર્વક આદેશ. ઓપ્શન છે એક, ભૂતનું કે નાગનું દેહ આવશે ને હેરાન થશો. બે, ભૂતનું કે બ્રહ્મરાક્ષસનું દેહ આવશે ને હેરાન થશો. ત્રણ, જો એમ નહીં રહો તો બધાને ઘણું છેટું થઈ જશે. ચાર, બ્રહ્મ થઈને ભગવાનના ધામમાં જશો. સાચો જવાબ છે
ભૂતનું કે બ્રહ્મ રાક્ષસનું દેહ આવશે ને હેરાન થશો. ત્રણ. કયા સંકલ્પોની નિષ્ઠા કરવી? એક. આપણે તો ગોલોકધામમાં જવું છે. બે. અતિશય અમાયિક થવું જ છે. ત્રણ. આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો જ છે. ચાર. ભગવાનની એકાંતિક ભક્તિ કરવી. સાચો જવાબ છે આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો જ છે, ભગવાનની એકાંતિક ભક્તિ કરવી. ચાર. સેવાની મહત્તા અને આવશ્યકતા. એક. સત્સંગની સેવા તે ધ્યાન અને તપ કરતાં અધિક છે. બે. સેવા સમાન કોઈ પ્રાપ્તિ નથી. ત્રણ. સેવા સમાન કોઈ મોટી કસોટી નથી. ચાર. સેવા બધા જ કાર્યનું મૂળ છે. સાચો જવાબ છે સત્સંગની સેવા તે ધ્યાન અને તપ કરતાં અધિક છે અને સેવા સમાન કોઈ કસોટી નથી. પાંચ. ગુણાતીત સત્પુરુષની આવશ્યકતા. એક. જીવના કલ્યાણનું જે દ્વાર તે પણ એવા સાધુના પ્રસંગ થકી ઉઘાડું થાય છે. બે. સત્પુરુષને વિશે દ્રઢ પ્રીતિ એ જ આત્મદર્શનનું સાધન છે. ત્રણ. પરમેશ્વરનું સાક્ષાત દર્શન થવાનું પણ એ જ સાધન છે. ચાર. ભગવત સ્વરૂપ સંબંધી જે વાર્તા તે તો શાસ્ત્રોમાંથી પણ પોતાની મેળે સમજાય છે. સાચો જવાબ છે સત્પુરુષને વિશે દ્રઢ પ્રીતિ એ જ આત્મદર્શનનું સાધન છે અને પરમેશ્વરનું સાક્ષાત દર્શન થવાનું પણ એ જ સાધન છે. છ. કયા સંકલ્પોની નિષ્ઠા કરવી? એક. આપણે તો ગોલોકમાં જ જવું છે. બે. અતિશય અમાયિક થવું છે. ત્રણ. આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો જ છે. ચાર. ભગવાનની એકાંતિક ભક્તિ કરવી. સાચો જવાબ છે આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો જ છે. સાત. ક્રિયાત્મક સાધના. એક. કુસંગનો ત્યાગ. બે. સત્સંગનો ક્યારેક યોગ. ત્રણ. સત્સંગનો નિત્ય યોગ. ચાર. સત્સંગમાં કુસંગ. સાચો જવાબ છે કુસંગનો ત્યાગ, સત્સંગનો નિત્ય યોગ. આઠ. કુસંગના પ્રકારો. એક. બહારનો કુસંગ. બે. સત્સંગનો કુસંગ. ત્રણ. અંતરનો કુસંગ. ચાર. વ્યવહારનો કુસંગ. સાચો જવાબ છે બહારનો કુસંગ અને સત્સંગનો કુસંગ. નવ. આધ્યાત્મિક કલ્યાણ માટે ફક્ત સાધનાનું અસામર્થ્ય. એક. આવી શાસ્ત્ર વાર્તા સાંભળનારનું મન નિર્વિષય થાય છે. બે. તે પુરુષોત્તમ ભગવાનના ધામને વિશે નહીં જાય. ત્રણ. ડબલા બાંધીને સમુદ્ર તરવો તેવું કઠણ છે. ચાર. કલ્યાણને અર્થે તો ભગવાનને સર્વકર્તા હર્તા જાણવા એ જ છે. સાચો જવાબ છે તે પુરુષોત્તમ ભગવાનના ધામને વિશે નહીં જાય. કલ્યાણને અર્થે તો ભગવાનને સર્વકર્તા હર્તા જાણવા એ જ છે. દસ. આધ્યાત્મિક કલ્યાણ માટે ફક્ત સાધનાનું અસામર્થ્ય. એક. ધર્મ પાળવો તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. બે. ભગવદ્ વાર્તા સાંભળનારનું મન નિર્વિષય થાય છે. ત્રણ. તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. ચાર. વર્ણાશ્રમના ધર્મ વતે તો કલ્યાણ થાય છે. સાચો જવાબ છે ભગવદ્ વાર્તા સાંભળનારનું મન નિર્વિષય થાય છે. તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. અગિયાર. આત્મનિષ્ઠાથી લાભ. એક. બીજે આસ્થા ન થાય. બે. ધર્મવાળાને મૃત્યુનો ભય ન રહે. ત્રણ. બધે આસ્થા ન થાય. ચાર. કામાદિકને યોગ્ય કરીને ધીરજ રહે. સાચો જવાબ છે બીજે આસ્થા ન થાય. બાર. સર્વસુગમ અને સર્વસુલભ સાધના. એક. ભગવાનમાં જે એકાંતિક ભાવે ભક્તિ એ એક સર્વ સાધનામાં મોટું સાધન છે. મહા બે. મહાત્મ્ય સહિત ભગવાનની ભક્તિ એ જ પંચ વિષય ટાળ્યાનું મહા મોટું અચળ સાધન છે. ત્રણ. તેટલા સર્વે એના અંગમાં આવી જાય છે. ચાર. તેને ઘાટની તથા રજોગુણ આદિ ગુણની નિવૃત્તિ થાય નહીં. સાચો જવાબ છે તેટલા સર્વે એના સંગમાં આવી જાય છે. અને ચોથો, તેને ઘાટની તથા રજોગુણ આદિ ગુણની નિવૃત્તિ થાય નહીં. તેર. સંપનિષ્ઠાનું તાત્પર્ય અને સુહૃદભાવ. એક. પોતે ભૂખ્યો રહે ને બીજાને રમાડે, પૈસા આપે. બે. પોતે ભૂખ્યો રહે ને બીજાને જમાડે ને કપડાં આપે. ત્રણ. સો અવગુણમાં એક ગુણને આગળ કરે. ચાર. વાંક નજરમાં આવે તે સુહૃદભાવ. સાચો જવાબ છે પોતે ભૂખ્યો રહે અને બીજાને જમાડે, કપડાં આપે. ત્રણ, સો અવગુણમાં એક ગુણને આગળ કરે. ચૌદ. મનુષ્ય દેહની દુર્લભતા અને એનું પ્રયોજન. એક, લાખ કામ બગાડીને પણ એક મોક્ષ સુધારવો. બે, ભરતખંડમાં મનુષ્યનો દેહ પામવો તે અતિ દુર્લભ છે. ત્રણ, આવો મનુષ્યનો દેહ મોક્ષના સાધનનું ધામ છે. ચાર, આપણો જન્મ ત્રણ વાત સાધવા સારું થયો છે. સાચો જવાબ છે ભરતખંડમાં મનુષ્યનો દેહ પામવો તે અતિ દુર્લભ છે અને આવો મનુષ્ય દેહ મોક્ષના સાધનનું ધામ છે. પંદર. સ્મરણ ભક્તિના પ્રકારો. એક, ભગવાનના લીલા ચરિત્રોની સ્મૃતિ. બે, ભગવાનના લીલા ચરિત્રોની ચર્ચા. ત્રણ, ભગવાનના સ્વરૂપમાં બુદ્ધિ અખંડ રાખવી. ચાર, ભગવાનના સ્વરૂપનું ધ્યાન. સાચો જવાબ છે ભગવાનના લીલા ચરિત્રોની સ્મૃતિ અને ભગવાનના સ્વરૂપનું ધ્યાન. હવે આગળની વિડીયોમાં સોળથી ત્રીસ. જય સ્વામિનારાયણ.